મને વ્યવસ્થા કરી આલો, ગમે તો તમે પ્લોટ આલો, ગમે તો પાણી આવે ત્યારે તો ખાવાની તકલીફ, પછી અમે ખૂબ હેરાનગતિ, પછી ખૂબ અમારે નેહાળે ભાગવું પડે અમારે.
પાણી આવે ત્યારે શું થાય છે?
પછી છોકરો બોકરો બધા પડ્યા રહે ને અડધા આગા પાછી ના છે ના છે કે બુઢા પડતા કુસરતા પાછા ગામમાં જવું પડે બાપુ. ઝાર આવતા પાણી આવે તો અમારી પરિસ્થિતિ ખરાબ આવે છે. પણ અમારે સરપંચ સારા છે એટલે અમારો સાથ ટેકો રાખે છે બાપુ. નકા અમારા નેહાળમાં આશરો આલ્યો 4-5 દાડા નેહાળમાં સર. આ તમે આ એટલે તમારા સારું તો સારું કરે ભગવાન તમારું, બરાબર. એટલે અમારી પરિસ્થિતિ કોઈક ગમુસાળ વિસ્તાર આલો તો અમારા રેવરાણ કે વરસાદ આવે ને મને બીક આવે છે બાપુ. વરસાદ આવે દર વર્ષે અમે હેરાનગતિ થાય છે પૂરેપૂરી પાછી. વરસાદ આવવાનું છે ને અમારે બીક આવે કે અમે ખાશે શું, હેરાનગતિ છે પૂરેપૂરી. એટલે મને સરકારને મને એટલી મારી વિનંતી છે તમને કે ગમે તો ઊંચો વિસ્તાર હાલો, જો હાલો અહીંયા અમે જવા તૈયાર છો.
બરાબર છે.
હા, એટલી મારી વિનંતી છે બધાને સાહેબો, ગમે તો તળ હાલો ઊંચું.